જય ગણેશ, હેપી મોર્નિંગ. કેમ છો તમે બધા? આજે આપણે જોઈશું મૂળાંક એકના Negative કેરેક્ટરિસ્ટિક્સ, એટલે કે કોઈ પણ મહિનાની 1, 10, 19 કે 28 તારીખે જન્મેલ જાતકના નકારાત્મક લક્ષણો. મૂળાંક એકના નકારાત્મક લક્ષણો કુલ 10 છે, પણ તેમાંથી જે સૌથી મહત્વનું લક્ષણ કહેવાય તે છે કે તે આળસુ હોય, બીજા ઉપર નિર્ભર હોય અને બીજાઓના વર્તનને કંટ્રોલ કરવા માટે સતત પ્રયત્નો કરે અને બીજાના બિહેવિયરને એ વર્તનને કંટ્રોલ કરે. એટલે કે હું કહું એમ જ થવું જોઈએ, આમ ના થવું જોઈએ, આમ જ થવું જોઈએ, આ વસ્તુ મારા કહેવા પ્રમાણે કેમ ન થઈ, એવું બીજા ઉપર પ્રભુત્વ જમાવવા માટે સતત પ્રયત્ન કરે અને એ પ્રમાણે પ્રભુત્વ જમાવે. એના કારણે તેના જે સંબંધો હોય, પર્સનલ રિલેશન, પ્રોફેશનલ રિલેશન્સ, એની ઉપર વિપરીત અસર પડે. હવે એના પોઝિટિવ કેરેક્ટરિસ્ટિક્સમાં ગત વિડીયોમાં આપણે જોયું કે નંબર 1 એટલે કે તેજસ્વીતા, સૂર્યનો નંબર, તે પોતાનો સ્વતંત્ર ધંધો કરી શકે, પરંતુ આળસુ હોવાના કારણે, બીજા પર નિર્ભર હોવાના કારણે ધંધો નથી કરી શકતો, એટલે એની એ પોઝિટિવ કેરેક્ટરિસ્ટિક્સ એ ડાયવર્ટ નથી કરી શકતો, માટે એ નેગેટિવ તરફ વળ્યો છે અને એના કારણે એના સંબંધોમાં વિપરીત અસર પડે છે. ખુશ રહો, મસ્ત રહો અને સ્વસ્થ રહો.